નમસ્કાર, આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કચ્છ વિદ્યાસહાયક ભરતી જે છે તે પાંચ દિવસના અંતે કુલ કેટલી જગ્યાઓ ભરાણી હતી અને પ્રથમ તબક્કાની અંદર જે છે એસઈબીસીની તમામ જગ્યાઓ ભરાઈ જશે, શા માટે ભરાશે તેની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરશું અને કઈ કેટેગરીની જગ્યાઓ જે છે ખાલી રહેશે અને ભરતીના અંતે પણ જે છે ટોટલ પચીસો જગ્યાઓ નહીં ભરાય, શા માટે નહીં ભરાય તેની પણ ચર્ચા આપણે વિડીયોની અંદર કરશું. તો આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. હવે આપણે પહેલા જોઈ લઈએ તો કે કચ્છ જિલ્લાની અંદર સ્પેશિયલ જે છે એ પચીસો જગ્યાઓ જે છે એકથી પાંચની અંદર ભરવાની છે અને છ થી આઠની અંદર સોળસો જગ્યાઓ. હવે આપણે વાત કરીએ તો કે પચીસો જગ્યામાં કેટેગરી વાઇઝ ઓપન જે છે એક હજાર એકસો એકાણું, એસસી કેટેગરી માટે એકસો ત્યાસી જગ્યાઓ, એસટી કેટેગરીમાં એકસો સત્તાણું, એસઈબીસી કેટેગરી માટે છસો ને ઓગણએંસી અને ઈડબ્લ્યુએસમાં બસો પચાસ, એમ કુલ પચીસો જગ્યાઓ ભરવાની. એના માટે કુલ અરજીઓ કેટલી આવી તો પાંચ હજાર આઠસો ને પાંત્રીસ અરજીઓ આવી છે. તેમાં આપણે જોવા જઈએ તો કે ઓપન મેરિટ, ઓપન મેરિટમાં સમાવેશ કોનો થાય? ઓપન મેરિટની અંદર તમામનો સમાવેશ થાય છે, પણ એનો ક્રાઇટેરિયા છે કે ભાઈઓ માટે જે છે એ ઉંમર જે છે એ તેત્રીસ વર્ષ કે તેથી ઓછી હોય છે, બહેનોને પાંચ વર્ષની છૂટછાટ મળે છે અને ટેટની અંદર જે છે એ નેવું કે નેવું કરતા વધારે માર્ક હોય તો આવા તમામ ઉમેદવારો જે છે એ પોતે અહીંયા ઓપનની સીટમાં લઈ શકે છે. ખાસ આપણે ધ્યાન રાખવું. તો અહીંયા એકસો ને છેતાલીસ ઉમેદવારો એવા છે કે જેને અનામતનો લાભ મળતો નથી. હવે એસસી કેટેગરીમાં કેટલાથી ફોર્મ આવેલા હતા તો બારસો ઓગણચાલીસ, એસટી કેટેગરીમાં બસો ને છ્યાસી, એસઈબીસી કેટેગરીમાં ત્રણ હજાર છસો ઓગણચાલીસ, ઈડબ્લ્યુએસમાં પાંચસો ને પચીસ અને કુલ પાંચ હજાર આઠસો ને પાંત્રીસ અરજીઓ જે છે આવેલી છે. હવે આપણે જોવા જઈએ તો કે ચાર દિવસ, તો ચાર દિવસ જે હતા એ ચાર દિવસમાં કુલ કેટલી જગ્યાઓ ભરાણી તે, તો ઓપન જે છે એની એકતાલીસ જગ્યાઓ ભરાણી છે, એસસી કેટેગરીની છવ્વીસ, એસટીની બે, એસઈબીસીની એકસો સાઠ, ઈડબ્લ્યુએસની નવ જગ્યા, એમ ટોટલ જે છે બસો ને આડત્રીસ જગ્યાઓ ચાર દિવસના અંતે ભરાઈ ગઈ હતી. એમાં પ્રથમ દિવસે જે છે એ જે વિજ્ઞાન પ્રવાહવાળા હતા અને પીએચ કેટેગરી આવા એકસો ને અગિયાર ઉમેદવારો આમાંથી જે છે એ છે કે જેને પ્રથમ દિવસે બોલાવવામાં આવેલા હતા. હવે આપણે જોવા જઈએ તો કે પાંચમા દિવસે, એટલે પાંચમા દિવસે દર દિવસ ચારસો ઉમેદવારોને બોલાવવામાં આવે છે. તો પાંચમા દિવસે કુલ ચારસો ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા, એમાં બસો ને ચૌદ ઉમેદવારો જે છે જિલ્લા પસંદગી કરેલી છે, બાકીના ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. આ ગેરહાજર વાળા ઉમેદવારો એવા છે કે જેને સામાન્ય ભરતી જે થઈ એકથી પાંચની તેમાં વારો આવી ગયો હશે અથવા અન્ય જગ્યાએ નોકરી કરતા હશે. હવે આપણે અહીંયા જોવા જઈએ ચારસો ઉમેદવારોમાં કેટેગરીમાં કે તો ઓપન કે જે અનામત લાભ મળશે એવા સોળ ઉમેદવારો હતા, એમાંથી જે છે હવે અહીંયા છ જ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલી છે. તો આ સોળમાંથી નહીં પણ આ ચારસોમાંથી જેનો ઓપન મેરિટમાં સમાવેશ થતો હતો એવા છ ઉમેદવારો અહીંયા છે. ત્યારબાદ જોવા જઈએ આપણે સડસઠ, તો એસસી કેટેગરીના જે છે સડસઠ ઉમેદવારોને પાંચમા દિવસે બોલાવવામાં આવેલા હતા, તો તેમાંથી જે છે બે ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલી છે. એસટી કેટેગરીનો એક પણ ઉમેદવાર હતો નહીં, એટલે અહીંયા આપણે જીરો જીરો આવશે. આ બે ઉમેદવારો જે એસસી એસટી કેટેગરીના છે તો અહીંયા આપણે જોવા જોશું હમણાં કે ત્રણ હજાર ઉમેદવારો જે બોલાવવામાં આવેલા હતા એમાં માત્ર ને માત્ર છ ઉમેદવારો એસટી કેટેગરીના છે. તો અહીંયા આપણે વાત કરીએ જો આ બે જગ્યાઓ જે ભરાણી છે પીએચ ઉમેદવાર હશે અથવા સાયન્સ વાળા ઉમેદવારો હશે તેની આ બે જગ્યાઓ ભરાણી હતી. હવે આપણે વાત કરીએ અહીંયા પાંચમા દિવસે જે છે એ એસઈબીસીના બસો ને સડસઠ ઉમેદવારો બોલાયા હતા, તો એમાંથી બસો ને ત્રણ ઉમેદવારોએ જે છે જિલ્લા પસંદગી કરેલી છે. તો શા માટે અહીંયા વધુ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે તેની પણ આપણે ચર્ચા કરીએ. જ્યારે ઈડબ્લ્યુએસની અંદર પચાસ ઉમેદવારોથી માત્ર ત્રણ ઉમેદવારો જે છે એને જિલ્લા પસંદગી કરેલી છે, એટલે કે એસટી ઉમેદવારો, એસસી ઉમેદવારો અને ઈડબ્લ્યુએસમાંથી બહુ ઉમેદવારો જે છે ગેરહાજર રહ્યા છે. એનું કારણ શું છે એ પણ આપણે હમણાં અહીંયા ચર્ચા કરીશું. ત્યારબાદ આપણે જોવા જઈએ તો કે પાંચ દિવસના અંતે કુલ કેટલી જગ્યાઓ ભરાઈ ગઈ, તો પાંચ દિવસના અંતે આપણે જોવા જઈએ તો અહીંયા ઓપનની સુડતાલીસ જગ્યાઓ, એસસી કેટેગરીની અઠ્યાવીસ, બે, ત્રણસો ત્રેસઠ, બાર, એમ ટોટલ જે છે એ પાંચસો ને બાવન જગ્યાઓ જે છે એ પચીસોમાંથી ભરાઈ ગઈ છે. હવે બાજુમાં ખાલી જે જગ્યાઓ છે એનું આપણે દર્શાવેલું છે કે પચીસોમાંથી કુલ બે હજાર અડતાલીસ જગ્યાઓ ખાલી છે. તેમાં કેટેગરી વાઇઝ જોવા જઈએ તો અગિયારસો ચુમ્માલીસ જગ્યાઓ ઉપરની છે, એકસો પંચાવન એસસી કેટેગરી, એકસો પંચાણું જે છે એસટી કેટેગરી, ત્રણસો સોળ જે છે એસઈબીસી, બસો આડત્રીસ જે છે ઈડબ્લ્યુએસની, એમ ટોટલ જે છે એ બે હજાર અડતાલીસ જગ્યાઓ હજી ખાલી છે અને ઉમેદવારો જે છે એ સોમવારથી જે છે જિલ્લા પસંદગી માટે પાછા આવશે અને જગ્યાઓ ભરાશે. હવે આપણે વાત કરીએ કે અહીંયા જોવા જઈએ તો પાંચમા દિવસને અંતે જે છે એ પાંચમા દિવસને અંતે આપણે જોવા જઈએ તો અહીંયા ઉમેદવારો જે છે એ બોલાવવામાં આવેલા હતા બસો ને સડસઠ, એમાંથી બસો ને ત્રણ ઉમેદવારો જે છે એ જિલ્લા પસંદગી કરેલી છે. તો આવું કારણ શું છે એ આપણે જોઈ લઈએ. તો આપણે જવું પડશે સામાન્ય ભરતી ઉપર. તો સામાન્ય ભરતી જે થઈ એ સામાન્ય ભરતી જે છે એ સામાન્ય ભરતી ટોટલ જે છે એ પાંચ હજાર ઉમેદવારોને જે છે લેવાના હતા. તો એની જે છે જિલ્લા પસંદગી થઈ ગઈ છે અને હાલ ઉમેદવારો તે નોકરી પણ કરે છે. પણ આ પાંચ જગ્યાઓ સંપૂર્ણ ભરાણી નથી. એમાં આપણે જોવા જઈએ તો નવ હજાર સમથિંગ જે છે ફોર્મ આવ્યા હતા. તો એની અંદર આપણે જોવા જઈએ તો એનો પ્રથમ તબક્કો બહાર પડ્યો. જેમ અત્યારે કચ્છ જિલ્લા માટે પ્રથમ તબક્કો બહાર પડ્યો છે કે જેનું મેરિટ છાસઠ પોઈન્ટ અઠ્યોતેર ઓગણસિત્તેર થાય છે, આવા તમામ ઉમેદવારો જે છે એને જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. એમ સામાન્ય ભરતીની અંદર પણ પ્રથમ તબક્કો બહાર પડ્યો ત્યારે અડસઠ પોઈન્ટ બત્રીસ આડત્રીસ જેનું મેરિટ થતું હતું એવા તમામ ઉમેદવારો જે છે એને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા હતા. તો અહીંયા આપણે જોવા જઈએ તો પ્રથમ તબક્કો જે છે પ્રથમ તબક્કાની અંદર એસઈબીસી ની તમામ જગ્યાઓ ભરાઈ ગઈ હતી, એટલે કે જેનું મેરિટ સડસઠ અડસઠ પોઈન્ટ બત્રીસ આડત્રીસ કે તેથી આજુબાજુ આવા તમામ ઉમેદવારો જે છે એ તમામ ઉમેદવારોની જે છે એ પસંદગી થઈ ગઈ હતી. હવે શું અહીંયા અડસઠ પોઈન્ટ બત્રીસ આડત્રીસ વાળાનો વારો જે છે સામાન્ય ભરતીમાં આવ્યો હશે? તો કે ના, કારણ કે અહીંયા પણ ઘણા બધા ઉમેદવારો જે છે રહી ગયા હતા. તો જેનું મેરિટ જે છે અડસઠ પોઈન્ટ બત્રીસ આડત્રીસ અથવા તેના કરતા થોડું વધારે છે તો આવા ઉમેદવારો જે છે એ સામાન્ય ભરતીમાં રહી ગયા હતા. એસઈબીસી ના ઉમેદવારો, આ એસઈબીસી ના એવા ઉમેદવારો હશે કે જેની ઉંમર જે છે એ ભાઈઓમાં તેત્રીસ વર્ષ કે તેથી વધુ હશે અને જેને માર્ક જે છે નેવું થી ઓછા હશે. આવા ઉમેદવારો જે છે એને ફરજિયાત પોતાની કેટેગરીમાં લેવું પડે. તો હવે અહીંયા આ જગ્યા ભરાવાનું કારણ એ જ છે કે અહીંયા જે પાંચમા દિવસે ઉમેદવારો બોલાવવામાં આવેલા હતા તે અડસઠ પોઈન્ટ ચોવીસ નેવ્યાસી સુધીનું જે મેરિટ હતું તે ઉમેદવારો જે છે એ ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા. તો અહીંયા આપણે જોવા જઈએ તો આ અડસઠ પોઈન્ટ બત્રીસ આડત્રીસ મેરિટ હતું ત્યાંથી લઈને અહીંયા સુધીના મોટા ભાગના ઉમેદવારો જે છે એ પાંચમા દિવસે આવેલા છે. તો એના કારણે જે છે આ જગ્યાઓ જે છે એ ભરાઈ ગઈ હતી. હવે આપણે જોવા જઈએ કે બીજો તબક્કો જે છે બીજા તબક્કાને અંતે જે છે એ સડસઠ પોઈન્ટ ચોસઠ છ્યાસી જેનું મેરિટ હતું આ ઉમેદવારોને જે છે બોલાવવામાં આવેલા હતા. તો એની અંદર પણ એસસી કેટેગરીની જે છે એ જગ્યાઓ ભરાઈ ગઈ હતી. અને ત્રીજો તબક્કો જે બહાર પડ્યો તો ત્રીજા તબક્કાની અંદર જે છે એ એકાણું એકાવન પોઈન્ટ પંચાણું એટલે કે તમામ ઉમેદવારો જેટલા ફોર્મ ભરેલા હતા જેનું છેલ્લું મેરિટ જે છે એકાવન પોઈન્ટ પંચાણું છે આવા તમામ ઉમેદવારોને જે છે બોલાવવામાં આવેલા હતા. અને અહીંયા જે છે એસટી અને ઈડબ્લ્યુએસ ની પણ જગ્યાઓ ભરાઈ ગઈ હતી. તો અહીંયા સામાન્ય ભરતીમાં જોવા જઈએ તો પહેલા એસઈબીસી ની જગ્યાઓ ભરાણી, પછી એસસી ની જગ્યાઓ અને છેલ્લા તબક્કામાં એસટી અને ઈડબ્લ્યુએસ ની જગ્યાઓ ભરાણી. તો એસટી અને ઈડબ્લ્યુએસ ના પણ અમુક ઉમેદવારો જે છે સામાન્ય ભરતીમાં રહી ગયા છે. તો એ ઉમેદવારો જે છે કચ્છ જિલ્લાની અંદર એનો બધાનો વારો આવી જશે, જ્યારે એસઈબીસી અને એસસી ના ઉમેદવારો જે રહી ગયા છે તમામનો વારો આવશે નહીં. શા માટે નહીં આવે તેની આપણે ચર્ચા જે છે અહીંયા આપણે કરી લઈએ, જોઈ લઈએ કે અહીંયા પ્રથમ તબક્કાની અંદર જે છે ટોટલ ત્રણ હજાર ઉમેદવારો જે છે ત્રણ હજાર ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા. તો પ્રથમ તબક્કાની અંદર જે ત્રણ હજાર ઉમેદવારો બોલાવવામાં આવેલા હતા તેમાં આપણે જોવા જઈએ તો કેટેગરી મુજબ કેટલા છે, અનામતનો લાભ મળતો નથી એવા એકસો ચોવીસ ઉમેદવારો છે. ત્યારબાદ પાંચસો નવ ઉમેદવારો જે છે એ એસસી કેટેગરી, એસટી કેટેગરીમાંથી છ ઉમેદવારો છે, ઓગણીસો અઠ્યોતેર ઉમેદવારો એસઈબીસીના છે, ત્રણસો ત્યાસી ઉમેદવારો જે છે ઈડબ્લ્યુએસના છે. એમ ટોટલ જે છે એ ત્રણ હજાર ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે. એમાં આપણે વાત કરીએ તો કે પાંચ દિવસની અંતે જે ઉમેદવારો બોલાવવામાં આવેલા હતા તે આપણે જોઈ લઈએ તો પાંચ દિવસની અંતે કુલ સોળસો ઉમેદવારો અને પીએચ અને સાયન્સના ઉમેદવારો આપણે આમાં એડ કરી દઈએ. આટલા ઉમેદવારોને જે છે બોલાવવામાં આવેલા. એમાં ઓપનના ચોરાણું, અહીંયા એસઈબીસી એસસી કેટેગરીમાં બસો બેતાલીસ, અહીંયા જીરો. અહીંયા જો આપણે જોઈ લઈએ કે પાંચ ઉમેદવારો પાંચ દિવસના અંતે જે છે ઉમેદવારો એક પણ એસટી કેટેગરીનો ઉમેદવારને જે છે એ અહીંયા સુધીના મેરિટમાં સમાવેશ થતો નથી, અડસઠ પોઈન્ટ સમથિંગ. તો આવા ઉમેદવારો જે છે એને અહીંયા કોઈને અહીંયા લાભ મળ્યો. તો હવે પ્રશ્ન થાય કે આ બે ઉમેદવારો જે છે એ બે ઉમેદવારો કઈ રીતે? તો કે એ બે ઉમેદવારો કા એનું મેરિટ તો આના કરતા નીચું જ હશે અડસઠ પોઈન્ટ કરતા. તો આ ઉમેદવારો એવા હશે કે જે કાં સાયન્સ મેરિટમાં આવતા હશે કાં પીએચ કેટેગરીમાં આવતા હશે. હવે આપણે જોઈ લઈએ કે એસઈબીસી એસઈબીસીના કેટલા ઉમેદવારોને અત્યાર સુધીમાં બોલાવવામાં આવેલા છે? એક હજાર ઓગણીસ અને અહીંયા ઈડબ્લ્યુએસમાં બસો પિસ્તાલીસ, ટોટલ સોળસો ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે. એમાંથી મોટા ભાગના ઉમેદવારો ગેરહાજર રહ્યા છે અને જિલ્લા પસંદગી કરી એવા કેટલા ચારસો ને બાવન ઉમેદવારો જિલ્લા પસંદગી કરેલી છે. આમાં એકસો ને અગિયાર ઉમેદવારો જે છે સાયન્સ અને પીએચના પણ આવી ગયા છે. ત્યારબાદ આપણે જોઈ લઈએ કે હવે પ્રથમ તબક્કો જે છે, પ્રથમ તબક્કાની અંદર હજી ચૌદસો ઉમેદવારો જે છે એને જિલ્લા પસંદગી બાકી છે. તો કઈ કેટેગરીમાં કેટલા ઉમેદવારો રહ્યા? ઓપનની અંદર ત્રીસ રહ્યા છે, એસસી કેટેગરીમાં બસો સડસઠ ઉમેદવારો બાકી છે, એસટી કેટેગરીમાં છ છે, એસઈબીસીમાં નવસો ઓગણસાઠ છે અને ઈડબ્લ્યુએસમાં એકસો આડત્રીસ ઉમેદવારો. એમ કુલ હજી ચૌદસો ઉમેદવારો જે છે એને જિલ્લા પસંદગી બાકી છે. પ્રથમ તબક્કાની જ આપણે વાત કરીશું. પ્રથમ તબક્કામાં છાસઠ પોઈન્ટ અઠ્યોતેર ઓગણસિત્તેર જેનું મેરિટ હતું આવા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. હવે આપણે વાત કરીએ તો કે અહીંયા જ્યારે પણ હવે સોમવાર મંગળવારનો દિવસ આવશે ત્યારે જિલ્લા પસંદગી જ્યારે થશે ત્યારે અહીંયા આપણે જોવા જઈએ તો કે ખાલી જગ્યા, તો એસઈબીસી ની કેટલી જગ્યાઓ ખાલી છે? ત્રણસો ને સોળ જગ્યાઓ ખાલી છે. અને હવે એના ઉમેદવારો જે છે પ્રથમ તબક્કામાં નવસો ને ઓગણસાઠ ઉમેદવારોને જિલ્લા પસંદગી બાકી છે. આમાં નવસો ઓગણસાઠ માંથી અમુક ઉમેદવારો એવા હશે કે જેને સામાન્ય ભરતીમાં વારો આવી ગયો હશે, એવા જ ઉમેદવારો ગેરહાજર રહેશે. એ એવા ઉમેદવારો હશે કે જેનો ઓપન મેરિટમાં સમાવેશ થતો હશે, કે જેની ઉંમર જે છે તેત્રીસ વર્ષ કરતા ઓછી હોય ને નેવું કરતા વધારે માર્ક હશે, તો આ ઉમેદવારો બહુ ઓછા હશે કે જેને અહીંયા વારો આવી ગયો હોય સામાન્ય ભરતીમાં. તો અહીંયા આ જગ્યાઓ જે છે એ ફટાફટ ભરાઈ જશે, કારણ કે અહીંયા સામાન્ય ભરતીમાં જે છે આમાંથી જેનું જે છે એ ઓપન મેરિટમાં સમાવેશ નથી થતો અને પોતાની કેટેગરીમાં વારો આવે છે, તો એવા ઉમેદવારો મોટા ભાગના આમાં છે. તો આ જગ્યાઓ જે છે એ સોમવારે અને મંગળવાર સુધીમાં ભરાઈ જશે. એટલે અહીંયા પ્રથમ તબક્કાની અંદર છાસઠ પોઈન્ટ અઠ્યોતેર ઓગણસિત્તેર સુધીના તમામનો એસઈબીસી વાળાનો વારો આવશે નહીં, એની જગ્યાઓ જે છે એ સંપૂર્ણ ભરાઈ જશે. ત્યારબાદ આપણે જોવા જઈએ તો એસસી કેટેગરી, તો એસસી કેટેગરીનું એક આપણે અનુમાન લગાડેલું છે કે એની જગ્યાઓ શું ખાલી રહેશે કે નહીં રહે એ જોઈ લઈએ આપણે. તો એસસી કેટેગરી જે છે એ બીજા તબક્કાની એટલે કે સામાન્ય ભરતીમાં સડસઠ પોઈન્ટ ચોસઠ છપ્પન સુધીનું જે છે એ તમામ ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા. તો અહીંયા પણ જગ્યાઓ ભૂલ થઈ ગઈ હતી. તો અહીંયા સડસઠ પોઈન્ટ ચોસઠ છપ્પન સુધીના તમામનો વારો નહીં આવ્યો હોય, એના કરતા થોડુંક મિનિટ વધારે હશે, એ પણ કદાચ રહી ગયા હશે, એ આપણે ચોક્કસ પ્રમાણે ન કહી શકીએ. તો આપણે એક અનુમાન લગાડ્યું છે કે અહીંયા આપણે જોવા જઈએ તો કે કચ્છ ભરતીની અંદર કે જેનું મેરિટ જે છે સડસઠ પોઈન્ટ ચોસઠ છપ્પન થાય છે એનો એસસી કેટેગરીમાં ત્રણસો ને બાસઠ સુધીનો નંબર છે. તો આવા ત્રણસો બાસઠ સુધીના જેનો કેટેગરીમાં નંબર છે એવા ઉમેદવારો જે છે એ પોતે જે છે એનો સામાન્ય ભરતીમાં સમાવેશ થઈ ગયો હશે. અમુક ઉમેદવારો આમાં જે છે એ રહી ગયા હશે, તો એવો આપણે અંદાજ લગાડેલો છે. તો ત્યાંથી લઈ અને અહીંયા જે ઉમેદવારો બોલાવવામાં આવેલા છે પાંચસો ને નવ કે પ્રથમ તબક્કાની અંદર, તો એ પાંચસો ને નવ ઉમેદવારો જોવા જઈએ તો એનું છેલ્લું મેરિટ થાય છે છાસઠ પોઈન્ટ ઓગણ એસી જીરો છ. તો આવા ઉમેદવારો થાય છે એકસો ને સુડતાલીસ ઉમેદવારો થાય છે કે એ ઉમેદવારો કે એને જેને ફરજિયાત જે છે એ ઉંમર જે છે એ તેત્રીસ વર્ષ કરતા વધી ગઈ હોય અને પોતે નેવું કરતા ઓછા માર્ક હોય તો આવા ઉમેદવારોને ફરજિયાત પોતાની કેટેગરીમાં લેવું પડશે. તો પોતે ફરજિયાત, કારણ કે અહીંયા સડસઠ થી નીચું મેરિટ વાળાનો તો સામાન્ય ભરતીમાં વારો આવ્યો જ નથી, એટલે અહીંયા તો મેરિટ છાસઠ ગયું છે. તો આ એકસો સુડતાલીસ ઉમેદવારોને ફરજિયાત પોતાની કેટેગરીમાં જ લેવું પડશે. કદાચ અમુકનો આમાંથી જે છે સામાન્ય ભરતીમાં વારો આવી ગયો હશે કે જેને ઉંમર જે છે એ તેત્રીસ વર્ષ કરતા ઓછી હોય અને માર્ક જે છે નેવું કે નેવું કરતા વધારે હોય. અહીંયા જગ્યાઓ કેટલી ખાલી રહી છે? તો હવે જગ્યાઓ જે છે એસસી કેટેગરીની કેટલી જગ્યાઓ ખાલી છે? એકસો ને પંચાવન જગ્યાઓ જે છે એ ખાલી છે. તો હવે આ જે અહીંયા જે મેરિટ જે છે એની આજુબાજુ આ કેટલું મેરિટ ઊંચું અહીંયા અટકાણું હોય સામાન્ય ભરતીમાં એ આપણે ચોક્કસપણે કહી ના શકીએ, પણ જો આની આજુબાજુ રહ્યું હોય તો એકસો સુડતાલીસ ઉમેદવારો છે, એમાંથી કદાચ ગેરહાજર રહે અને જગ્યાઓ છે એકસો ને પંચાવન, એટલે એસસી કેટેગરીની જે છે એ પ્રથમ તબક્કાના અંતે જગ્યાઓ ખાલી રહેવાની શક્યતા છે અને એ બહુ ઓછી રહેશે તે, બરાબર. તો એ પણ આપણે જોઈ લે. બાકી અહીંયા આપણે બાકીની વાત કરીએ તો કે અહીંયા જોવા જઈએ તો એસટી કેટેગરી, તો એસટી કેટેગરીની આપણે જોવા જઈએ તો એસટી કેટેગરીના કુલ ઉમેદવારો જે છે એ બસો ને કેટલા છે? છ્યાસી. તો બસો બસો છ્યાસી માંથી મોટા ભાગનો અહીંયા ત્રીજા તબક્કામાં વારો આવી ગયો છે, એટલે આ જગ્યાઓ જે છે પણ હજી ઘણી બધી ખાલી રહેશે. ત્યારબાદ વાત કરીએ આપણે ઈડબ્લ્યુએસ, તો ઈડબ્લ્યુએસમાં કુલ અરજીઓ પાંચસો પચીસ આવી છે અને એમાંથી આપણે જોવા જઈએ પાંચસો પચીસમાંથી આપણે જોવા જઈએ તો અહીંયા જે છે હજી એની બસો ને આડત્રીસ જગ્યાઓ ખાલી છે અને અહીંયા અત્યાર સુધી પાંચ દિવસમાં બસો પિસ્તાલીસ ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે, એકસો આડત્રીસ ઉમેદવારો બાકી છે અને અહીંયા જગ્યાઓ ઘણી બધી, અને આ એકસો આડત્રીસમાંથી મોટા ભાગનો સામાન્ય ભરતી વારો આવી ગયો હશે, કારણ કે અહીંયા જે છે એ ઈડબ્લ્યુએસની જગ્યાઓ છેલ્લે ભરાણી હતી, એટલે કે આ જગ્યાઓ પણ ખાલી રહેશે. એટલે કે ઈડબ્લ્યુએસની જગ્યાઓ ખાલી રહેશે, ત્યારબાદ એસટીની જગ્યાઓ ખાલી રહેશે અને ઓપનની જગ્યાઓ ખાલી રહેશે રહેશે ને રહેશે. ઓપનની જગ્યાઓ ખાલી રહેવાનું કારણ શું? તો કે સામાન્ય ભરતીની અંદર પણ ઓપનની જગ્યાઓ ખાલી રહેશે. સરકારને એવા ઉમેદવારો જ નથી મળેલા કે જેની ઉંમર ભાઈઓ માટે તેત્રીસ વર્ષ કરતા ઓછી અને ટેટમાં નેવું કરતા વધારે માર્ક હોય, આવા ઉમેદવારો ઓપન મેરિટમાં સમાવેશ થાય, પણ એવા ઉમેદવારો મળેલા નથી. તો અહીંયા આ જગ્યાઓ જે છે એ ખાલી રહેશે. હવે આપણે વાત કરીએ તો કે શું પચીસો જગ્યાઓ ભરાશે? તો કે ના, પચીસો જગ્યાઓ ભરાશે નહીં. અહીંયા આપણે વાત કરવી છે કે શું અહીંયા કોઈને અન્યાય થાય છે? તો અહીંયા અન્યાય જોવા જઈએ તો એસસીબીસી ઉમેદવારો જે છે, એસસી ઉમેદવારો જે છે, આ ઉમેદવારોની સામાન્ય ભરતીની અંદર ઘણા બધા ઉમેદવારો રહી ગયા હતા, પણ તમામ ઉમેદવારો રહીને રહી ગયા નથી, કે એવા જ ઉમેદવારો રહી ગયા છે કે જેને ઓપન મેરિટમાં સમાવેશ થતો નથી. બાકી ઘણા બધા એવા ઉમેદવારો છે એસસીબીસીના અને એસસી ઉમેદવારો કે જેને જે છે નેવું કરતા વધારે માર્ક હોય ને ઉંમર જે છે તેત્રીસ વર્ષ કરતા ઓછી હોય ભાઈઓ માટે, બહેનોમાં પાંચ વર્ષની છૂટછાટ છે, તો આવા ઉમેદવારોનો પણ સામાન્ય ભરતીમાં વારો આવી ગયો છે. અને અહીંયા આપણે જોવા જઈએ કે આ ઓપનની જગ્યાઓ જે ભરાય છે એનું કારણ શું હશે? તો એ જ હશે કે મોટાભાગે કે એવા ઉમેદવારો હશે કે જે પોતે કચ્છના વતની હોય અને પહેલા અન્ય જગ્યાએ લીધેલું હોય તો હવે પોતાના જિલ્લાની અંદર લેશે, એટલે જગ્યાઓ જે છે એ અહીંયા થોડી થોડી જગ્યાઓ ભરાતી જાય છે. તો મિત્રો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ જે છે એ વાત કરી કે કચ્છ જિલ્લાની અંદર જે છે એ હાલ ભરતી પ્રક્રિયા જે ચાલુ છે એમાં કઈ જગ્યાઓ ભરાશે અને કઈ જગ્યાઓ ખાલી રહેશે. મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને છેલ્લે સુધી વિડીયો જોવા માટે આપ તમામનો ખૂબ ખૂબ આભાર અને ચેનલને જો સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરી લેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.